આજે રજૂ કરાયેલા ગુજરાતના બજેટમાં દરેક ક્ષેત્રના વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરાઈ છે, જેમાં મહિલાઓ, વિદ્યાર્થીઓ તથા આરોગ્યલક્ષી સેવાઓ માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. ત્યારે એક નજર કરીએ આ જોગવાઈઓ પર. નમોશ્રી યોજનામાં દસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. સગર્ભા મહિલાઓ માટે બાર હજારની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ધોરણ અગિયારમાં દસ હજાર, ધોરણ બારમાં પંદર હજારની સહાય મળશે. નવસારી, મોરબી, વાપી, ગાંધીધામ, આણંદ, સુરેન્દ્રનગર, મહેસાણા નગરપાલિકા બનશે. એસઓયુ ખાતે દેશી રજવાડાઓનું સંગ્રહાલય બનશે. પચીસો નવી બસ સેવામાં મુકાશે. અમદાવાદથી ગાંધીનગર સુધી રિવરફ્રન્ટ લંબાવાશે. એકસો બાર નંબર પર તમામ ઇમરજન્સી સેવા શરૂ કરાશે. એકસો આઠથી ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ ખરીદાશે. અમદાવાદ અને સુરતમાં આધુનિક હોસ્પિટલ બનશે, ત્યારે બાવળા અને કામરેજમાં ત્રણસો બેડની હોસ્પિટલ બનાવાશે.